બધી શાકભાજી વાઈને બે નેદાવાનું ને એવું હોય એટલે હું ગામમાં જઈને આવું. શાકભાજી વાવી હતી એ દાડે. હો ભયા, હું બધું આમ કરાયું, આમ કરાયું. અલા નેદાવા આવતો નથી. નેઠ વેણીને તૈયાર કરે ને વહેલો ભયા ભેલડી હું જાયું, હું બિલ લાવ્યું, શીખ બિલે લાવતો નહીં ને. અહીંયા ભેળા કરે છે શીખ લાવેરા રોકડા પૈસા. રેગડા, પાલક ને પેલી મુજરી વાઈ છે વળી મુરગી પેલાની, આ મૂળઈની પાપડીઓ છે, પાલક છે, બધું વાઈ વાઈને વટાણા અને એક દાડો નેદાયું નહીં હોય ને તો. ઓને હવે શું કરવાનું કહો? અને શાકભાજી આવે તો મારે જ નહીં વાપી ભાઈ, વાપી હોય ને તો પાસે પાસે ને દેવરાવો હોય. અત્યારે મુખા ભાવનું શાકભાજી છે ને મારે બધું કરવું પડે ને.
આ ટ્રેક્ટર ચારનું પડ્યું છે, શેપેટ શેપેટ થઈ ગયું છે, કોઈને લુકતોય નહીં. દેખાય?
હા.
આવો આવો, ચોય જો છો?
દુકાન ગયો તો.
શું કરવા જાય દુકાને તો?
શાકભાજી લેવા ગયો તો.
શાકભાજી ચો દેખાતી છે ને કે શાકભાજી લેવા ગયો તો?
દુકાનમાં હતી જ નહીં શાકભાજી.
એવું છે એમ?
ઓય, પાછો આવ્યો.
તો માવડો આપણે શાકભાજી વાયેલી છે, ના હોય તો આજ લઈ તો કોઈ મહેમાન આવ્યા છે?
હવે મહેમાન આવ્યા છે.
લે હડો તને, આપણે ખેતરમાં ઘણી શાકભાજી ઊભી છે.
એવું?
ઓવે, ઘણી ફુલેવા ને રેગણા. જો મહેમાન આયા તો પાલક હશે, ધોણા હશે, પછી લીલું લહણ છે, ફુલેવર છે, વટાણા છે, આપણા પાસે બધી શાકભાજી ઓલરેડી.
એવું? ઓહ. ઓ તારી. એવું?
હા, રેગણા ઉજી.
તમને ઠેલી ભરી આલો ખાલી, હેડો.
આવો, ઠેલી ભરી આલો તમને તો. હો.
હારું.
ખેતરમાં આપણે ઘણું શાકભાજી છે. શું?
હા પોટાઈ.
હા, બોલો દેખાય.
મારે ઘણું ના તો ખાલી રેગણા લેવા છે હો એકલા.
રેગણા એકલા જ ને?
હા, રેગણા.
હા, ઘણા છે તો. અરે હા.
વાહ તારી.
કેટલા રેગણા છે જો, થોડે થોડે આમ.
પોટાઈ, આરી શું છે? ડુંગળી?
એ ડુંગળી છે, લીલી ડુંગળી.
ડુંગળી બે ચાર લેવાની છે આપણે.
એ બધું આવી જાય, તોણાય મળી જાય, ડુંગળી મળી જાય. આ લહાણે મળી જાય.
પોટાઈ, આર્યું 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 લહણ.
આ લીલું લહાણ આપણે જે શિયાળાનું કામમાં આવે ને.
લહણ વઘાર માટે તો છે, લહણ નહીં.
હા, લહાણે મળી જાય.
આ ટોમેટા?
ટોમેટો હજી આવ્યું નહીં એને ટોમેટો.
નહીં આવ્યું એમ?
થોડા અઠવાડિયા પછી આવજો, એ આવી દે.
એવું છે.
અને આ ફૂલ જોતા હોય ને ફૂલ, લગન માટે લઈ જાજો ફૂલે.
હા. શાકભાજી ઘણું છે હો.
ઘણો આ પાલક એ ઉભો જો.
ને પાલક તો ભજીયા કરવા જ લઈ જાવ, મહેમાનને ખવડાવવા પડશે કે.
હા, પાલક એ લઈ જાજો તમે તાર.
આ તો હમું આવી ગયું છે મારે મફતનું.
ગોટા આસન બનાવી આલો.
બટો.
પાલક પકોડા બનાવો, પાલક પકોડા.
એવું?
હુએ.
તો બટો, હજી વધારે બટો.
હા, પાલક ભરો લ્યો આમાં આ ઢબલામાં.
લાવો.
અને આ રેગણા રેગણા લઈ દો.
આ વળી કિયા બખાડો કરી કરી કરી.
રેગણા લેવાના જ છે જાણી.
પાલક થોડો વધારે લઈ જાઓ.
એટલે ભૂટે.
શું છે?
કાળેંગુ ના આવ્યું, કાળેંગુ.
કાલે તો નહીં આવ્યો હજી.
અલ્યા તું ચાર નો ગોમ ગોઠિયો થઈ ગયો હશે.
ડેકાની મહેમાન આ હતા, મને કે શાકભાજી જોવો છે, હીરા દુકાને જાય, શાકભાજી દુકાને નતું. મેં કીધું મારા અહીંયા છે, હેડો તમે.
ના હોય ને તો તમે બોલ બોલ કર્યા ના હોય ને તો ભેલડી જઈને લઈ આવી, મફત નથી થતી. કેટલી દવા સોટી છે નેજ્યા મરી છું. તમે સોપાઈ જાય ગયા ને આખા મલખના ઓટાના હોય લઈ લઈને આવો છો.
આપણે હતું જે કીધું લઈ જો એટલે.
આ પોટાઈ તો રેગડા આલો તો હું લઈ જઉં.
હોય તો ખરું. એટલે દવા સોટી છે, સોન હોય થાય ભાઈ.
સાલ છે પોટાઈ, આટલું ઘણું થઈ ગયું તો.
એટલે મારો મોટો ભાઈ રહ્યો ને એ ઘણો ખરાબ છે પાછો.
હે એવું? ના ના, સાલ છે
હુંવે
ખરાબ નહીં, આવીને આવી શરમ ભરશો તો શાકભાજી શું વધશે?
આટલું તો. પોટાઈ આવજો.
આમ સાબન તો થોડા ખાસાવા પડે, શાકભાજી આલે એમ શું જાય છે?
અલ્યા જાય નહીં, અમે હા હવારાના નેદરાના છો.
ઓ પોટાઈ આવજો હો, હું જાઉં.
ખોટા મારા આબરૂના તધાગરા કરાયા.
સજાગરા નહીં, તમે આ ગોમ ગોઠિયા મત રાખશે. તું શાકભાજી વાવી હોય તો હવે બોલી કરવી છે.
મતરા છે, મતરા છે.
આવા ગોમ ગોઠિયા રાખજે, શાકભાજી વપરાય નહીં. તમે તો વી લઈને ગોમમાં ફરી બધાની લઈ લઈને હોય ગાડીને હેડ્યો આવી ભાઈ. આ બધે આલવું પડે, પણ એ તો ભેલડી અને હવને જોર આવે પૈસા કાઢ દે.
વાય છે આલુ પડે, વાત કરો છો.
ભેલડી ચિયું નહીં મળતું. નેટ કરીને રેગડા દવા બવા નાખીને હવે ઊંકારે નેટ તો ચાર નો કાઢતા સોની મજૂરી કરાવતા નહીં.
પીલડી મળે, પીલડી મળે. આ ના તાતા તન ના આયા વાત કર.
આયા આવા લઈને મત આવજો મલ્લીવાળા વેણાવા, ખબર પડતી નહીં.
વડા એમને તો આ બોલે.
ઘેર જતા રહો, તમારે કહેવું જ નહીં કે અમારે શાકભાજી વાવી એમ.
સારું, આ ઘેર જા અમે.
ખબર હબેર પડતી નહીં રળા લાવવું એટલે આવી ને કે કોઈ નહીં. બસ ચાર ડોકા રેગડા વાય ને થોડુંક પેલું વાયું, એમાં આખા ગામમાં ફસી વળ્યા. હવે શાકભાજી ગઈ, શાકભાજી શાકભાજી આવા ને આવા ગોમ ગોઠિયા રાજી રાજી તો લહણની બીજું તું હલાય પડું ભાઈ. એ એની કૂતરા કાઢી પાછો હોય તું
હા, આયો પાછો.
લે નેદો.
તમે જોઈ જાઓ તાન.
અમે ચોઈ નહીં જાય, નેદો સોના મોના.
મોના મોના
એમનો આખા મલકમાં શું કામ ફરી ફરી કયા આવ્યો અલ્યા તું કે અમારું આ વાયુ છે ને આ વાયુ છે, હવને મારું યાર એ દમ તો લઈ આવજે દુકાને જઈ જઈ.
શેન સાબાની નાલવું પડે, વાત કરો છો.
શેન સંબંધી હલાતી છે શાકભાજી.
મોય
અત્યારે રેગડાના રૂપિયા 80 છે કિલોના.
એસી છે, એસી છે.
તમને ખબર પડે છે ભલા આદમી? આ તે આવી રીતું આવા સંબંધ હાથા હતા તો કશું ના વધે. દવા એકલી સોટી લઈએ ના વધે. આપણે કોક ઓમ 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 જાણકાર તો થોડાક કોઈને કહેતો જ નહીં ભાઈ કે મારે અમારો આવી શાકભાજી.
હારું, હવે બખાડો બંધ કરો, તમે જાજો હોય ઘેર, વાત કરો છો.
વહેલો 20 વાગો એટલે 20 પૈસા લઈને શીખ અહીંયા ભેળા કર્યા બિલ અને કોક હોય ને આવી દે, શું વધે પછી? હું આવતે ઘઉં વાયું પડે નવું શાકભાજી નહીં વવરાવું.
કેડા કેડા. હા, વાવજો પરું, તમે તાર વાવજો પરું ઘઉં, આમાં નહીં વાવવું.
ખબર હબેર પડતી નહીં. હું તો મને ત્રણ દિનનો કહી રહ્યો કે લે કશું કહેતો નહીં કોઈ નહીં શાક.
એટલે હવે બખાડો બંધ કરો છો કુશું. ચારની વાતની રેતમાં ઘંટી મોડી છે.
અલ્યા 80 રૂપિયા છે ભણી ફૂલેવારની મોગરી વાઈ છે એનો.
80 રૂપિયા, 80 રૂપિયા. લો, આ લઈ લો, લો 80 રૂપિયા હોય.
ના ના, મોગરી વાઈ છે ને પાલક વાય નો આખા ગામમાં ફરી ફરી કઈ આવે ભાઈ.
ફેરી ફેરી
ના તો મોટા પેલા કન્વર્તી એની વાઈ હોય પોસ પોસ વીઘા એમ ત્રણ ચાર કર્યા એમ આખા ગામમાં કઈ આવે છે.
નેદો સોના મોના.
હા, મેં તો અમે.
હવે કોઈ કહેતા નહીં કે વાયુ છે, એ તો હાલ્યા આવજો લઈ જઈને વહેલી વહેલી.
બધે નળીઓ ફીટ કરતો કરતો હેડ્યો આવ્યો છું ને હારી છેલ્લી નળી છે કોણ, પછી આપણું કામ પૂરું. દેખાય.
હા ઊંઘાડજી.
ચમ હેડ્યા જોશો લ્યા?
એટલે થોડું મોડું થતું હતું.
શાનું મોડું થાય છે વળી તમારે?
મહેમાન આયા તો શાકભાજી લઈને જતો તો ઘેર.
એમ શાકભાજી ચોઈ લાયા તમે વળી?
ઓય. શાકભાજી આપણે નહીં પેલા એમ ભોટાઈ થી લાયો.
ઓવે. એમ.
જો શાકભાજી કેટલા વિની મેં જોજો.
ઓહો.
પાલક, રેગડ, ડુંગળી, મરચાં, પેલું બીજું શું, લહણ.
અને આટલું બધું આવ્યું છે ભોટાઈ ની?
બધું હજી અડધું તો હું લાય જ નહીં થી તો.
એમ ભોટાઈ મને ઘણી ફેર કહેતા હોય કે આવો આવો ઊંઘાડજી, લઈ જાઓ લઈ જાઓ, પણ એમ હું જાતો જ નહીં એમની.
આખું વાડિયું વાય છે. હું જાઉં હો, મારે મોડું થાય છે.
હારું હારું, મહેમાન ખવડાવો રોટલા બીજા. ઓ ડેકાઈ.
હા.
ચોયકણ હતા ભોટાઈ?
આર્યું ખેતર વાબલી વાળું.
ઓબલી વાળા ક્ષેત્રમાં?
ઓવે, વાબલીના ખેતર માલિકણ જ છે રહ્યા.
એવું? ઈ તો માર ભાઈબંધ છે પાછો જૂનો.
એવું?
ઓવે.
હાર તો જાઉં, હું ઘેર જાઉં.
હારું હડો, હું ઈકણ જાતા આવું, અમે કોમ પટી ગયું ખેતરનું.
5 વાગ્યા પછી હવારમાં હોતની લે નહીં કોઈ શાકભાજી.
આ વેણા જ છે.
બોલો, વટાણા વેણ અને મોગેરો વેણે તો બે મિનિટ.
આ જો, આમ કેવા ટેટા ને ટેટા છે જો આમ.
લાવો, એ બધી ચપલા ભરવાના છે બધે. મજૂરી કર્યા મમ્મી મરી જાય.
જોએ તને મહિના થયા બાર આવે ના તારા હમાસાર.
અલા, આ તો મારા ભાઈબંધ આવ્યા છે.
નિહાળ્યમો ભેળા ભણતા.
ઊંઘાડજી.
વળી ચોથો નડવા આવ્યો આવો.
નિહાળ્યમો ભેળા ભણતા, જોડી તૂટી નોનપણના.
મારો ભાઈબંધ ઘણા દાડે તું ભૂલો પડ્યો.
ઓવે, ઓવે.
મારો
આ તો ડેકઈએ મને થોડા હમાસાર આલ્યા ને એટલે આયો.
ચપલું ભરવાનું છે, હેડો, 2 20 કિલોનું હજી મોગેરેનું.
મારો ભાઈબંધ આવ્યો છે, આમ ચપલું પછી ભરે છે આમ.
પણ ભાઈ બનાવ્યો હતો પણ હોજે પછી પોકાડવાની છે માર્કેટમાં.
આ મને ડેકઈ ભેડા છે કે ભોટાઈ નહીં તો ખૂબ બધી શાકભાજી વાઈ છે ને.
શું?
શું શાકભાજી વાઈ છે?
હજી?
અચ્છા, હું થોડું કીધું ભોટાઈ અમાર ભાઈબંધ છે, કીધું લેવા આવી છું શાકભાજી, એટલે કદી મને ના તો પાડતા જ નહીં. અને જૂનો મારો ગોઠી છે આ તો.
આપણે ઘણી શાકભાજી છે, આ વટાણા જો, આ વટાણા.
બધી ઓની કેટલા ગોઠી કર્યા છે ઓની.
સોળી, આ સોળી દો.
ઓય ઓય.
સોળી બધું આ તમે બધું આલ્યું.
બધી વાતમાં શરમ રહે તારે. શીરો કરીને ખવડાવો કરાય, માતર કરીને ખવડાવી ખરાય, લાડવા ગવાના કરવા કરીને ખવડાય, પથારી કરવી તો માર ઘેરી તું તાર મોસો ઢાળ દે, પણ શાકભાજીનો અમે કોઈનો ગોઠી મત રાખીએ ને કે તું મને ઓમાં દવા નાઈ નહીં કાઢવાની, આવા ને આવા લઈને આવી તો કુશું.
પણ ભયા.
શું ભયા?
મારો ભાઈબંધ છે, જૂનો ગોઠિયો છે.
અહીં શું કરું હું? ભેલડી લઈ જાય, હું લઈ આલું, લે પૈસા આલું હું. તું ભેલડીથી તાર જે જોતું એને લઈ આવી જા.
ભોટાઈ.
હા ઊંઘા.
તમે તો ખૂબ આવ્યું ભલા મોણા.
ખૂબ એટલે આ જો કે આ બધું આ તોણા, પેલું લીલું લહણ ને આ પાલક, પેલા ગોટા પકોડા બની
આ તો જુઓ. તો જુઓ લ્યા, સૌદો.
મને પાલક ભોટાઈ વાયુ તો જબર છે, પણ કેમ બધું મંદુ મંદુ છે?
લે, હાલો
અલ્યા ભાઈ, તમે અહીંયા ભાઈબંધ હોય મંદુ મંદુ, તમારે ઘરે એક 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 ખાલી એક બાજરી દોણા જેવું કોઈ શાકભાજી ઝાલરનો ડોકો છે?
હું શાકભાજી વાવતો નહીં ને, મારા ભાઈબંધ વાવી છે તો મારે શું બાબાનું? અમારે બેવાનું એક જ છે શાકભાજી.
અલ્યા ભાઈ, તમે હેડોન પરા હોય થા, તું શું કેમ લ્યા ઊંધા કરાવી છે?
મને લાગતું તું આ મોણે ને આ મોણે સાકરી નહીં કરતો હોય, તમે જ સાકરી કરતા હશો.
અલ્યા ને એમ તો મુંબઈ ગયો છું.
આ મોટો છે ને ઈરખાળું છે, બીજું કોઈ નહીં.
હા. મને ખબર હઈ તો.
વાત કરું.
જો ભોટાઈ.
એટલે બધું કરી દે પણ શાકભાજી હાલવા ના કરતો, ના કે જો ઓને જ્યાં છે તારો ભાઈ બનવા ગમે બૈડા લેબડે બોજીને બૈડા તોડી જાય છું. અને તું આમ શું કામ આખા ગોમમાં કઈ આવ્યો છે? મારે વાયુ છે, વાયુ છે, ચાર ચારા વાયા લહણના ને ચાર થોડોક પાલક વાયો, થોડોક મુગઈયો વાયો, થોડાક વટાણા ને થોડાક રેગણા, એમાં શું કામ ફરી ફરી સાવો કરે છે? કશું શાકભાજી છે નહીં, શું કામ અમારો ખર્ચ તો વાળવા દે.
ભોટાઈ, એ ભોટાઈ,
પણ આલુ પડે આમ થોડુંક તો આલવું પડે.
શું હાલવું પડે લ્યા?
પેલું ફુલેવર નહીં?
એ ફુલેવર છે, તોડું તોડું ગોટા જેવું.
ગોમમાં જો આવા ગોઠી કર્યા છે. મારે એક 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 ફળીએ મુની બટ મારે દવા સોટી નથી હોત નો.
ચમ ભોટાઈ, અરે આવું કી?
એટલે ભાઈ હેડો ને પરા હોય થા.
આ છે જેવો શેઠ નો એવો. તાર શું જોવે છે?
જો તમે વિશ્વાસ કરજો પણ આવા મોણાનો વિશ્વાસ ના કરતા, કહી દઉં પાછું.
હેડ દે. આનો ના કરાય, હેડ દો. શું જોવે છે તમાર?
તારે માર ખાવાની છે કે પછી શાકભાજી હું હવાર શેડી નાખું? એટલે ભાઈ હોય તો હેડો
પણ ભાઈબંધને તો હાલવી પડે આમ.
ચમ ભોટાઈ, ચમ ઘેર આ તમારા ઘેર આ તમને અરે મારી તમે શરમ આપી જોઈએ મમ્મી.
હેડો હોય થા. ના હેડજું તું એ જા, હેડ જા હેડ. હું હવાર ને
અલા મારી આબરૂ જાય એવું નત કર તું. આમ શું કામ આમ આમ દશમન છો છે તું?
રોટોવેટર મારા ઉપર ના, રોટોવેટર મારા ઉપર.
આમ દશમન શું કામ છો છે?
તું અમને મારી રહી તો તું શું ખાધી? આવા જો શાકભાજીમાં કોઈની શરમ ના હોય.
ભોટાઈ, તમારા હોમ તમારા ભાઈબંધને મારી તમે શરમ આપી જોઈએ અમે.
એને લેવી હોય તો જો લારી.
બાલર જો, એ તો સો એનું મગજ મગજ ઠેકાણે નહીં,
મગજ શું હે?
એટલે આ રોગ આ કોઈ નહીં વધવા દે લ્યા.
મગજ ઓછું છે એનું, મગજ છટકેલું. પાલક જોવા છે વાલો,
શું હાલે તું લ્યા?
પાલક આલું છું.
એટલે ભાઈ તું હેડ જે પર ગમે ભાઈ બંધ હોય કે ભાઈ બંધ હોય, તારે ભાઈ હોય અમારા મોય શાકભાજી હોય એ તમારે તું એટલે ભાઈ હેડ હોય તો હેડો, અમારે નહીં રીનું હેડો
અને આ તો હાવ કેમ આમ કરે છે? છટક્યો છે શું હાવ?
હારું ભોટાઈ, અમે જશ, તમે ભાઈ ભાઈ મત વળગશો.
નથી. હાર જો જો તું શું કામ હાજી કરી તો આમ કરાવી દીધી.
તમે ભાઈ ભાઈ મત વળગશો, હું જતો રહું.
મારા આબરૂના હાવ ધજાગરા કરી નાખ્યા.
એટલે આબરૂ ને આબરૂમાં તું શાકભાજી શું વધવા દે? તું હેડ લે ભાઈ હોય તો જો
હું જતો રહું, મારે કશું જોતું નહીં. હું ભીલડી લાવ્યો, મારા પૈસા છે તો, પણ ભાઈબંધની રીતે આવ્યો તો હું.
નથી અમારે એક દોણો આલો રેગડું કે કશું નથી આલું.
ભોટાઈ, હું ભાઈબંધના રીતે આવ્યો તો અને જઉં છું.
એટલે શાકભાજી મફત થાય છે કે?
આપણે હવે સંબંધ રહે નહીં, તમને કહી દઉં.
ના ના, શરમમાં શરમમાં
હારું હેડો. લા તું તો હાવ ઘંટો છો, પણ તને ખબર જ ના પડે.
ના ના મફતમાં કંટો ને કંટો પણ આલી રે તું અમને આમ તો શાકભાજી સો ઉજ્યું સો મારે બધા રોજ ખાઈ નથી હાલવા દેવી.
મારે આબરૂ આલી જાય આલી જાય કરે, મારે આબરૂ આ આટલું બધું તો ઉજ્યું તું નતું તારે કરે છું.
વાવી રેદમ ભરવી હોય તો પણ રેદમ ભરવી હોય તો વાવી હેડો લે આમ લેડો.
અને તો રોજડા પડ્યા હોત તો સારું, તો રોજડા
હવે હોજ પડી રહેવા છે મોટાઈ.
હા,
અને આપણે બે ભૈયાને હવે આ હોજની આ ફળી થોડીક મેલી છે
શાકભાજી માટે
શાકભાજી માટે, બરોબર. અને હોજનું વાત કહું, લીલા મરચાં થોડાક લાવો અને એવું બનાવો ને કોઈ ખોમી નહીં એવું.
લીલું લહણ નાખીને.
આ વળી ચિયાના આયા તારી ખાવાની ટેમે.
હલો.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. વિજુભાઈ, શું કરો છો?
બસ આમ તો ઘેર ઊંઝ્યા હતા, પણ થોડુંક આ નેદવાનું હતું શાકભાજીમાં, કોઈ મેસીન કોથમીર લણ ને એવું નેદા છે નહીં.
હા હા,
હવે ફળિયું વેણા થોડી.
બરોબર છે. હવે હું શું કહેતો તો, ગામમાં ભાર મારી છે કે તમારી એ શાકભાજી તમે જબર વાયું છે
હા. ઓહો, અમે તો શાકભાજી વાવવાનું છે બારે મહિને, સોના બીજું ભાવ લહાણ ને બધું છે મારે તો ઘણું સરપંચ.
એમ? હા, તમે મુદ્દાની વાત કરી. મારે શું આ મહિનો જાન્યુઆરી મહિનો આવ્યો કે નહીં, એમાં મારે લણ બોજીને ખાવા જોવે છે
ઓહે. ઓહો, મારે ઘણું અડધો વીઘો ઊભું છે, લઈ જાજો, વેસાતું ના લાવતા.
એમ ને?
ઓવે, લીલું લહણ ઊભું છે વેસાતું.
હા, એટલે બજારમાં શું સારું નહીં હોતું, અમુક કવાઈ ગયેલું ને એવું દવા વાળું હોય છે. તમે શું બધું ગોળિયા ખાતર વાળું
ના ના, મારે તો ઓર્ગેનાઇઝર છે, ડાયરેક્ટ સોનિયું નાખી મોટું મોટું લહણ ઊભું.
એમ ને? હાર તો હું આવું, ખેતરમાં જ છું ને.
ઓવે.
હારું.
સારું, લઈ જાઓ તો આવીને.
વિજુભા, કોણ આવે છે?
એટલે ભાઈ કોઈ આવતું નહીં, ગોમના સરપંચ.
ગ્રાન્ટ પાસ છે કોઈ?
એટલે આ ગ્રાન્ટ નહીં, હીરા બાપડા આ મહિનામાં શિયાળામાં ફસી લહણ. હજી એને કીધું આપણે વીઘો વાયો છે કે નહીં, હજી કીધું લીલું છે, હજી કીધું થોડુંક લઈ જાઓ તમે તારે કિલો 2 કિલો.
ઓહો હો હો, મારો ભાઈબંધ જો છે ને પાછા એ સરપંચ આવે છે, મારી આબરૂ કાઢી છે ને. હવે આબા દો, એ સરપંચને ખબર પડે હોય તમારા પાસે લેવા આવે.
ચમ?
લહાણ લહાણ ખાય તો આમે મેડી મેડી તૂટી જાય લહાણ.
એટલે એટલે ઈયન સરપંચની તો ના ના પડાય લ્યા, ગોમનો મુખી ગણાય.
સરપંચ
તો શું પોટાઈ બધાને જબજ્યું ડેલિકટોનું ઈયન હોય, પણ આ તો સરપંચની તો ઘડી ઘડી આપણે કોઈ કર મંજૂર તો આ એનું સિક્કાની જરૂર પડે ને આપણું કોમ એને કરેલું, એને તો લણ બધું આવી દે તો ના ના પડાય લે.
શું છે? હું આલી દેવાય હવે આબા જો, ઓય આબા જો, એને ખબર પડે.
હું બટું એટલી ગળા.
મારા ભાઈબંધને પાછો કાઢે ને પાછો એ પાછો લહાણ આખું ખાડી આલી દો તમે તાર. ઓય આબા જો, પછી ખબર પડે તમને કેવા જોઈ સરપંચને લેતા લેતા હમણે.
એ વિજુભા,
આ સરપંચ આવો આવો, રામ રામ, આવો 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 આવો.
રામ રામ.
તમે ચોથા
આ વળી ચિયો ટપક્યો પાછો.
રામ રામ.
રામ રામ.
શું કહો, મારું બધું લહણ તો જબર શું છે.
વાયુ ઘણું અમે તો ઊંધો ભાવ જબર આવશે.
હા,
તમારે કેટલું લઈ જવાનું છે જી?
આપણે તો 3-4 કિલો બધા છે ઘેર, પણ તમારે પછી ઓછું થાય એટલે 2 કિલો જેવું રાખો
ઓય, એટલે તમા માટે તો બધું આવી દઉં હું, તમા માટે જો ના છે.
એમ. ના ના, એટલું પછી તમારે પાછું ભાગ બે ભાઈ ભેગું હશે કે?
એટલે તમે બે ભાઈ ભેળું છે, પણ એ તો ના ના પાડે માર ભાઈ તો એના મારાથી તો મારું હેડે છે હોય.
બરોબર છે, બરોબર છે, સુખીની વાત છે, આ તો સુખીની વાત છે.
ચપલું લાયા છો?
ચપલું તો
શોનું ઝબલું શું કરવું છે? ઝબલું
એટલે સરપંચ હવે બોલકી
સરપંચ હોતી એના ઘરના.
આ શું છે જી?
ચમ શું છે એટલે શાનું ચમ ઝબલું શું કરવું છે?
અલ્યા, લહણ એને સરપંચે આપણું એક દાડો ડફોળો છો તાણે એને સેવ કરી અને છૂટા કર્યા, જમીન કરીને તો આપણી જેલમાં જોતી દાડે.
બજારમાં નહીં મળતું?
શું?
લહણ.
અલ્યા, મળે પણ સરપંચને ના કહેવરાય.
બધું આવી જાઓ, બધું તો આ પેલા ઘઉં વાટીને આલજો સરપંચને.
અલ્યા, તું તો આબરૂ કાઢી એવું કરી છે ભાઈ.
મારી આબરૂ પેલા મારા ભાઈબંધ હંગાત કાઢી હતી ને હવે ઓય સરપંચને બોલાવા ફોન કરી.
ના
કોઈ ડફોળા શાથી તો સોલ્વ કરી આલું, પેલા શાતા એવા શાથી.
ના, એવા નહીં જ્યાં તમે તાર લહણ તમારે કેટલું બોધે?
હા, બે બે કિલો લાવ.
સરપંચ, પૈસા આલી લઈ જાઓ તો લઈ જાઓ, લહાણ મફત નહીં મળે.
હા,
અલ્યા, ના બોલાય એમ, તારે બુદ્ધિ ચોઈ જી છે.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે.
બુદ્ધિની વાત છોડો તમે.
ઈ દાડા કોક કોમ પડે એટલે ઈ દાડા તો અમે નહીં પૈસા માંગતા ને તમારે શાકભાજી આલવામાં પૈસા જોઈ છે એમ ને.
તને ના ખબર પડે, તો સરપંચ આપણા ગોમનો આપણે ગરંટ પાસ કરી છે ને મકાને પાસ કરી આલ છે. 2 કિલો લહણમાં શું? તારા તારા ગોટું તો બધા લુખવાડી છે.
મારે ગત્તું આલવું નહીં. હું વહેલો ઉઠીને 4 વાગે શાકભાજી વેચવા જાઉં.
અલ્યા ભાઈ, મારી આબરૂ જાય, તને આબરૂ રૂપિયા.
મારી આબરૂ તીધા નથી જી, મારા ભાઈબંધ પાછો નતો જો, મારી આબરૂ નથી જી.
અચ્છા, એ તો આ તો આગેવાન છે.
વિજુભા, હવે એમાં એક ઉતાવળ કરતો હો, કેમ કે થોડું પંચાયત નું કોમ છે કે તે લહણ બોધવાનું કરાવી દઉં ને મારે પંચાયત નું કોમ છે પૂરું થઈ જાય.
વેણો
સરપંચ, એક ગોગડો નહીં મળે લહણનો, એક ગોગડો.
હા, બરોબર છે, બરોબર છે. એટલે ઓય પાડીને આબરૂ પાડવાની આપણી એમ ને, આબરૂ પાડવાની.
તારું ખરાબ થાય લ્યા, તું તો ના હો સરપંચ.
હા, આ ગોમ ધણીની આબરૂ જ આવી વિજુભા.
એમ નથી, એને મગજ એવું જ છે જ અમારા ભાઈને ચેણાને એવું મગજ જ છે, તમને ના ખબર પડે.
એમ ઓય તેમાં ઠેઠથી એવો છે,
લહણ બહણ એક બુકો નહીં મળે, આ તમે ચોખ્ખા શબ્દમાં કહી દીધું.
સરપંચ,
મોટું મોટું ઉખાડજો.
સરપંચ, વાત ના કીધું, પૈસા આલી લેવો તો લ્યો, મફત એક ગોગડો નહીં મળે.
હા
અલ્યા, સરપંચની ના ના પડાય ગોડા ભાઈ.
આલજો, બધું ઉખાડીને આલજો. વાત કરે છે.
એટલે ચમ આમ કરી છે સરપંચ?
વિજુભા, હવે તમે જે કરવાનું કરો, હાલવાન છે.
એક વાત કહું, તમે એમ કરો, અત્યારે આયરો નહીં, એના મગજ ગતું નથી.
હમ હમ
હું રાતનું ઉખાડી અને લાવરું બધું ભૂંડના પગ પાડી અને તમે તાર 5 કિલો જોવે ને તો હું લેતા આવ્યો, તમે તાર ચિંતા મત કરજો.
હમ એમ બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે આ તો.
એને મગજ નથી. તું તો લ્યા ખબર પડે તને
મારે ગતું આલું નહીં, હું મેજામ તૂટીને મરી દઉં. હું આ બધું આખું લહણ પેલું કર્યું તું અને
તો કોઈ નહીં. દોયડી લાવજે ને ભાગ ભાઈ ભરો, તાર ભાગમાં રેગડે લાણે તો
તરત જ પાડો પાડો ભાગ તરત જ પોસ.
વિજુભા, એટલી જો પેલી દાબ મારતા હોય ને તો પૈસા આલજો.
મારા ભાગમાં જ આવતું એટલું આવી ગયું. ના ના લ્યા સરપંચ, તમારા લેવરા ના ના લેવરાય.
હા, પૈસા આલજો.
તમને ગત્તું લહણ આલું નહીં, પૈસા આલો તો નહીં આલું. હવે મારે
અલ્યા, અરે પકડાવશી કોક દાડો ને જેલમાં હળગ્યા.
સારું તાણ,
તરત ચમ નહીં પકડાવતો તરત.
સારું તાણ, હડો. કોક દાડો તો ભીડા હો, અમે 4 વર્ષથી રાજ કરો છે અને વળી પાછો નંબર આવશે એટલે કોક દાડો તમારો.
આ રસ્તો પડ્યો, રસ્તે આયા તા એમ ને એમ તમે તાર ગાડી લઈને જતા રહો અને પીલડીમાં ઘણું લીલું લહણ મળે છે, તમે તાર જેટલું બોજીને ખાઓ એટલું ગળસ ગળસ કરો.
ઓયને તો
બરોબર
જો.
આબરૂનો ધજાગરો કરાયો લ્યા ઓયને તો.
છે, બરોબર છે. વિજુભા વાપડો.
આ તો તમારી શરમથી આજ તો જતો રહું છું, પણ એ સમજાઈ દેજો ને, કોક દાડો અડફેટામાં આવી જાય આપણા.
હવે તમે સરપંચ એમ કરો, હું ગમે એ કરીને તમને લહણ પોકાઈ.
હા. ના ના, લહણ હવે ખાવાની ઈચ્છા નહીં રહી. લહણ બોજુ પર હું અને હોય ને હોય.
શું કામ મોની કાળે ઓમ કર્યું? એટલે આ તને ખબર પડે છોડીએ, પેલો સરપંચ પાછો જાય.
તો જાતો સરપંચ ચમ મોટો તીમંગરજી નહીં પાછો જાતો.
પણ આવી રીતે સરપંચની ના કરાય લ્યા, શાકભાજી તો હાલવી પડે.
પેલો શેઠ મેહાણાથી મારો ભાઈબંધ આવ્યો તો ભેડો થવાનું થોડુંક શાકભાજી વાળું હતું, એમાં ના પાડ્યું, એમાં નથી આબરૂ ગઈ. ભાઈબંધ હતો ને આ તો સરપંચ છે.
તો કોઈને આવતે બધી તમાકુ કરવી છે, ગતું વાબુ નહીં આવું વાદ વાળું.
તમારે તમાકુ વાવ્યો તો વાવજો, હું મારા પટ્ટામાં શાકભાજી વાયો વાયો વાયો.
તો આ લેટર રી ની એટલાથી તાર ભાગનું ના એટલે મારે ને સરપંચ આ રી દોયડી જ છે.
દોરડી લાઈન ભાગ પાડી દેવા છે. આ દોરડી ના કહેવાય.
તું તાર આ ભાગમાં તાર રાખું ગોમડા રાખું કે છે?
મારે આ ભાગમાં રાખવું છે.
તો સરપંચને હું રાચી ઉખાડીને જા, બધું આવી દે જા, તારે એવું નથી કરવું.
એટલે તરત ચો આલી દે, હજી મારો ભાગ નહીં હોમો.
નથી કરવાનું કશું. આવો ડફોળા આવે તારે મારે તાર ભીડું રહેવું જ નથી હવે. નેડી નેડી હું મરી ગયો છું ને બધું નહીં. અને તું તો મને પેલા ના મને ભાઈ અહીંયા હાલવાનું કહેતો હતો, સરપંચને તો હાલવું પડે.
આલી દો બધું ઉખાડીને આલી દો તો.
તું જાય રે હવે.
જા, જા,
મારે દૂધ ભરાઈને હું જોઉં હવે. મારી આબરૂ ને બે કોઈની કરાવી હોય ની તો ખબર ના પડી, સરપંચ હોમે આબરૂ કઢાઈ હોય ની.